31 મે વિશ્વ તમાકુ નિષેધ દિવસ પર મોડાસામાં જાગૃતિ ઝુંબેશ. મોડાસા ગાયત્રી ચેતના કેન્દ્રની જી.પી.વાય.જી યુવા ટીમે તમાકુથી બચવા જાગૃતિ ઝુંબેશ ચલાવી. 31 મે વિશ્વ તમાકુ નિષેધ દિવસ અંતર્ગત વિશ્વભરમાં તમાકુથી થતા નુકસાનથી બચવા સૌને જાગૃત કરવા પ્રયાસ કરવામાં આવે છે. અખિલ વિશ્વ ગાયત્રી પરિવાર પણ માનવ માત્રને માટે વ્યસન મુક્તિ અભિયાન જેવા અનેક જનજાગૃતિના આંદોલન ચલાવી રહેલ છે, ત્યારે આજના વિશ્વ તમાકુ નિષેધ દિવસ પર મોડાસા ગાયત્રી ચેતના કેન્દ્રની જી.પી.વાય.જી યુવા ટીમે જનજાગૃતિ ઝુંબેશ ચલાવી. સવારથી મોડાસાના ચાર રસ્તા વિસ્તાર તેમજ બસ સ્ટેશન, જાહેર સ્થાન પર માનવ મહેરામણ વચ્ચે જઈ તમાકુના વ્યસનથી થતા નુકસાનથી સૌને જાગૃત કરવા પ્રયાસ હાથ ધરેલ. આ યુવાઓએ વ્યસન મુક્તિના નારાઓ બોલી સૌને ધ્યાન ખેંચવા પ્રયાસ કરેલ. પછી સૌને વ્યક્તિગત સંપર્ક કરી વ્યસન મુક્તિ વિશે સમજાવવાનો પ્રયાસ કર્યો. સૌને વ્યસન મુક્તિની સચિત્ર પુસ્તિકાઓ વિના મૂલ્યે આપી સમજાવી વ્યસનોથી દૂર રહેવા ભાવવિભોર શબ્દોમાં સમજાવવા ઝુંબેશ ચલાવી. આજના વ્યસન મુક્તિ ઝુંબેશમાં જીપીવાયજીના ભાર્ગવ પ્રજાપતિ, પ્રજ્ઞેશ કંસારા, સી ઉપાધ્યાય, વિરેન્દ્ર સોની, પ્રકાશ સુથાર, નીતિન સોની વગેરે જોડાયા હતા. Bureau report, Jyotika Kharadi, Aravalli.